એ તારી માથે છે પાપનું પોટલું રે, એ તારી માથે છે પાપનું પોટલું રે, તું તો સત્સંગમાં ભાર ઉતારજે રે, તું તો સત્સંગમાં ભાર ઉતારજે રે. ઘડી બે ઘડી ભજનમાં બેસજે રે, ઘડી બે ઘડી ભજનમાં બેસજે રે. તારી ઘડીયું અમૂલખ જાય છે રે, તારી ઘડીયું અમૂલખ જાય છે રે. તું તો થોડું થોડું પુણ્યદાન કરજે રે, તું તો થોડું થોડું પુણ્યદાન કરજે રે. તું તો ધર્મના માર્ગે ચાલજે રે, તું તો ધર્મના માર્ગે ચાલજે રે. તું તો બેન ભાણેજને બોલાવજે રે, તું તો બેન ભાણેજને બોલાવજે રે. તારો ભાર માથેથી ઉતારજે રે, તારો ભાર માથેથી ઉતારજે રે. તારા મનનો મેલ કાઢી નાખજે રે, તારા મનનો મેલ કાઢી નાખજે રે. તારા મા બાપની સેવા તું કરજે રે, તારા મા બાપની સેવા તું કરજે રે. તારા હૃદયને ચોખ્ખું રાખજે રે, તારા હૃદયને ચોખ્ખું રાખજે રે. ખોટા માર્ગમાં ન તું ચાલજે રે, ખોટા માર્ગમાં ન તું ચાલજે રે. આ તો કલયુગના વાયરા વાય છે રે, આ તો કલયુગના વાયરા વાય છે રે. તું તો ભક્તિથી ભવ પાર ઉતરજે રે, તું તો ભક્તિથી ભવ પાર ઉતરજે રે. એ તારી માથે છે પાપનું પોટલું રે, એ તારી માથે છે પાપનું પોટલું રે. તું તો સત્સંગમાં ભાર ઉતારજે રે, તું તો સત્સંગમાં ભાર ઉતારજે રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.